છોટું.
હો.
માખણીઓ છે.
હા ભાઈ, પણ જોવા તો દે.
આમાં જો ને.
છે છે ના કટોસે છે ઈ.
હે હા,
તું ચાલુ કર.
તો મને આ સપનું આવ્યું છોટું,
હા
સપનું આવ્યું ને છોટું વહેલા તે ઓલા હું આપણે ઉમરા હેઠે છે ને ખજાનાનો ઘડો દાટેલો છે રાણી સિક્કાનો.
હા હા, એમ લે,
હા, એ છે ને કોઈને ખબર વગર આપણે ખોજ જવો હશે
એ વાત હાચી હો ઢગા.
તો કોઈને કહેતો નહીં વાપસો.
પૈસા વાળા થઈ જઈએ ને આપણે તો બે.
હા, પણ કોઈને કહેતો નહીં.
ના ના, કોઈ નહીં કઈ,
હા, અને કોઈ ન હોય ને તારા કાઢવા જાવ.
પણ એક કામ કરીએ, આજ નહીં કાલ જાહું.
હું કાલ જાઉં તો કોઈને ભણતો નકર તું તને દોઢો બો કહી દે.
હા નહીં કહું ભાઈ.
હા હા
હા
મારા બેટા, મને તો ખબર પડી ગઈ, હું તો સાંભળી ગયો છું. એ ભલે કાલ જાય, પણ મારે તો છે ને આજ જ ખોજ આવી છે. હું તો કંઈક વાપરતો થઈ જાઉં.
ઢગા, આમ માખણ આમ જો, આમ જો જાય ત્યાં
હા, કા કા ગયો કા?
પાવડો લઈને ઉપડ્યો.
હા, કેમ પણ ખજાનો કાઢે પર રહેવાનો હે.
હા
હા
હા, કતી કોઈ એક બાકી રહ્યો છે.
હા, કા કતી કાના આપણે ચડાવી દો ધંધે
હાલે તો એનો વારો લઈ લઈએ.
એમ કરું ભાઈ.
હા હાલ ઠીક હે.
હમ
કતી કો આમ આઘો ઊભો છે, પણ છે ને આપણે એને ખબર ન હોય ને એમ જઈએ અને હંતાને બોલીએ.
હા, હાય,
હા હું પણ તું તે
પણ તું તો આ દે પગ કોનો ચડાવવા?
પગ મારા પગ અરે ભરે, પણ ત્યાં તને નથી માયા મળી જવાની. ધીમું હાલ ને ભાઈ દા મોગો
હાલે ભાઈ, હું પગ ન ભરાતો.
દેખરો ઘરમાં.
હાલે હાલ.
બોલ હવે બોલ.
છોટું, આજ મને વહેલા સપનું આવ્યું હતું.
હું હા,
તે વાડીએ ઉંબરો છે ને, એ ઉંબરા હેઠે જૂના રાણસિકાનો ઘડો દાટેલો છે.
હા, એમ
હા, એ આપણે છે ને ખોજ જવો હશે વહેલા, કોઈને ખબર વગર.
હે,
હા, તો તું પાછો કોઈને કહેતો નહીં હોય.
કોઈને ન કહું,
હા, તું પાછો જ્યાં હોય ને ભણી જા,
નહીં કહું ભાઈ કોઈને.
કોઈક સાંભળી જાય ને તો એ પાછા કાઢી જાવ તો આપણે ઠીઠા રહી.
ના ના, આપણે કોઈને નહીં કહી.
હાચું કે ને?
હા,
હા, કોઈને કહેતો નહીં હોય.
એ હો.
હા, હાલ હવે.
ઉમરા હેઠે ભોમાં દાટેલો ઘડો આખો રાણી શિકારનો ભરેલો છે. એ કાલનું કહે છે, પણ કાલ થાવા દઉં તો ને અત્યારે જ ઉપડવા દે, માલા માલ થઈ જવું છે. ક્યાં કોઈને ખબર છે?
એ કતિકા, ક્યાં જા ક્યાં જા?
હે, પાણી વાળવા જાઓ.
ભાઈ હવે પાણી વાળવા ગયેલા.
પાણી વાળેલા છે.
અરે ના ના, મારે જો લાઈટ આવી છે માઇન માઇન, પછી ઓલું કોરું રહે ભાભો મને ખીજાય.
હવે કાંઈ ના જવાય અમારે. અરે હાલ ને ગામમાં.
નહીં નહીં, મારે ગામમાં નહીં નહીં નહીં.
એ કતિકા, એ ભાઈ હું આ કરે
આમ આગો રે, આગો રે ને, પાણી વાળવા જવા દે ને.
ભાઈ, કાંઈ ના જવા હાલ.
લે તો કે હુકાવા થોડું દેવા હે.
પણ હું તને ઓલું નાસ્તો કરાવીશ ગામમાં. હાલ ને.
એ નાસ્તો આજ મારે નથી કરવો, આજ મારે પાણી વાળવા જાવ.
એ ભાઈ,
ઓય,
લપ કરી મને ભાઈ. હવે
હવે તું તો બારે કામ થઈને કામ વાળો ન જોયો હોય.
કામ વાળા આમ જો મને પછી ઓલા મંગાતા મારે, તને ખબર છે?
કાંઈ ન મારે એમ કહી દઉં કાં છોટો.
એ તું કે કે મારે
ભાઈ ક્યાંય ના જવું.
હવે આમ ભૂ ભરે ને
લપ કરો મને ભાઈ. હવે તમે
આમ જો એ નાસ્તો કરાવીશ હો ભાઈ.
તાર વધે ને ભાઈ ભારે વળે કામ વાળો
જાયમું.
જેમ હોય ખજાનો. છોટું, આ બધા અહીંયા ભેગા થયા છે,
હા, એ તો ન્યા જાય પછી ખબર પડે હું છું એમ.
આપણે જોવા દઉં.
હાલ ને, બારે બધા ધંધે લાગ્યા હો. પણ
તો કાલે થાકી જાઉં.
હમણાં ખોદીને કાઢી લઉં. ઉમરો તો આ જ છે. મારે હારે કતીકો અહીં ઉલાવતો છે. આ ક્યાં બધું બગાડવા આવ્યો કતીકો અત્યારે?
ઉમરો તો આ જ છે. લે, આ માખણ અહીંયા શું આવ્યો છે? અરે કરી કાંઈ વાંધો નહીં, એને ક્યાં ખબર છે કે માયા અહીંયા દાટેલી છે. આ ઘડીએ પહોલે કાઢી મૂકો.
આ લપ કરવાનો છે હારો નાનો, કાઢવો પડશે ગમે એમ કરીને અહીંથી.
લે કા માખણભાઈ, હું વાડીએ જતો હતો, અહીંથી હાલ્યો.
કાં કતિકા કઈ બાજુ? ઠીક, વાડીએ જશો?
હા.
કાંઈ વાંધો નહીં, જા જા.
તમે કેમ
હું મારી વાડીએ જાઉં છું.
છે?
જાને હવે જવું હોય તો જાને, વાડીએ જાને.
હું તો જાય હતી, પણ તમે જાઓ ને.
અરે મારે તો મારા ઘરની વાડી છે, હું તો ગમે ત્યારે જાઉં હાલે, પણ તને ઓલો બાબો ખીજા આપો જાને.
મને આજ બાબા ખીજાય એમ જ નથી.
લે મારે તો અહીં ટાઢ હશે ઘડી તો મારે બે આવું છે.
અરે કરી આ નાનો અહીંયા બેસી ગયો, હવે મારે શું કરવું? કાંઈ વાંધો નહીં, કાંઈક રસ્તો તો કાઢવો પડશે એનો.
હું વિચાર કરે કતિકા, જાને ભાઈ હવે જા જા, મોડું થા, વાડીએ જા જા.
તો માખણભાઈ, હું તમારે ઘડીક વાર હવાણ કરું,
ભાઈ હવે હવાઈને છે, જાને ભાઈ તું વાડી ભેગો થાને હવે.
પણ હું આજ થોડોક નવરો વધારે થઈ ગયેલો છું,
એટલે હવે ત્યાં ભારે કરી હવે નવી રોજ તે વાડી બે નહીં જાને ભાઈ.
તો વાડીએ મને એકલું એકલું લાગે, શું કરવું?
તને બાબા છે નહીં એની બે જા તું ત્યાં.
બાબા નથી આજ કહેવાય એમ જ ના મને કાંઈ
એટલે ત્યાં બહુ કરી અહીં તારે શું કામ છે અહીંયા?
કામ તો ને, હું થાકી ગયો ને એટલે મેં કીધું ઘડીક વાર પોરો ખાઈ લો એમ.
તો ત્યાં જઈને પોરો ખવાય એવું થોડું છે કે અહીંયા પોરો ખાવો એમ.
પણ ત્યાં વાડી થોડીક મને આગી પડી જાય ને પછી એમ.
આમ તો દરરોજ હું કેવલા કેડે ફરીને આલા, આજ વળી આ કેડે આયલો.
પણ ત્યાં છે ને ઓલું બાવળિયાનું બધું કાપેલું હતું ને, તે આડું પીડ્યું હતું. મેં કીધું અહીંથી ઉયો જવા.
અહીંયા હારો હું કદાચ રાણી સિક્કાના ઘડામાં તો નહીં બેઠો હોઉં ને તોય હું ખબર.
રાણી શિકારનો ઘડો એટલામાં જ કંઈક હોવો જોઈએ, પછી માથે બેઠો હોય તો કોને ખબર. હું કાંઈ વાંધો નહીં, ઘડીક ખમી.
કતિકા હું વિચાર કરા
કાંઈ વિચાર ન કરતો હોય તો આમ તો બેઠો ઘડીક વાર.
એટલે આ જાને ઓલા પણ રોટલાનો ટાઈમ થઈ ગયો, મોડું થઈ જાય, તારે ભાત આવી ગયું છે જાને.
ભાત મને ભૂખે ના લાગી યાર.
હા હા, એ એવું લપ છે ને, લપનું ઘર છે, જાહે નહીં જલ્દી અને મારું કંઈ કામ નહીં થાય, બીજું કાંઈ નહીં. હવે આને સમજાવવું હોય કઈ રીતે, કાંઈ સમજણ ન પડતી કાંઈ.
આ માખણભાઈ, મારે ઘડીક લાંબુ થવું છે.
એટલે ભાવે લાંબો છેલ્લો છો, ઘેર જઈને લાંબો થાય જાને ભાવે.
અહીંયા મને લાંબો થયા મન છું.
એટલે લાંબો ઘેર જઈને થવા આવે, અહીંયા ન થવાય. વાડીના શેઢે કોકની વાડીમાં થોડા લાંબુ થવાય.
એમ નહીં, ઘડીક આરામ કરું, તમને શું વાંધો છે ભાઈ?
એટલે વાંધો છે એટલે જ કહું છું, તું ઘેરે જાય એમ.
ઘેરે ના જાઓ, મારે અહીંયા શું છે ગણતરી છે એવી.
બહુ કરી હું એને હવે આજ બે આવું તો આખો દી અહીંયા. એને ક્યાં ખબર છે રાણી શિકારનો ઘોડો છે એમ? એને ક્યાં કોઈ કીધું છે? મને ખબર પડી ગઈ એટલે તો બેઠો. ભલે ગમે એમ થાય, આજ અહીંથી ઘરે ન જાઓ, આજ ભલે દી હાથમી જાય, પણ હવે અહીંથી કહું નહીં. જો તું હવે અહીંથી કહું નહીં, એટલામાં જ ચેક છે. હવે મને ગમે હું આય એટલામાં ચેક જ છે. ઓલા બરોબર કીધું તું મને, સાંભળી ગયો તો ઓલા બરોબર કીધું હતું, એટલે અહીંયા છે તો સીધો માં બેઠો છું. હવે અહીંથી કહું નહીં ચાય.
અહીંથી જવું નથી, કરોડપતિ છા વગર જવું નથી. આજ ભલે હા સુધી ભલે બેહવાનું થાય, આખી રાત બેહવાનું થાય ને તો બેહવું છે, પણ જવું તો નથી જ, નક્કી જ કરી લીધું.
કોઈ છે નહીં. એ તમે હટાવી દીધો, હવે કાઢીને લઈને જાઓ. હવે મને જવા દે, કોઈ છે નહીં, મંગો ભાઈ નથી, કોઈ નથી. માઇન માઇન મંગાને કાઢ્યો. હવે જાઓ આગળ, જો તમે કાઢી લો, કોઈ નહીં નતા, કોઈને ખબર વગર. આલે લે, આ કતી કોને માખણ બે અહીંયા આવીને હું લે બેઠા છે? મારે અરે કાંઈ મેળ આવતો ન. અરે કરી હો, હવે આનું ને અહીંયા આવીને કેમ બેઠા કઈ ખબર નહીં પડતી. જાવા તો દે, આજે ફેલ થાય એવું લાગે મને તો. એમાં જઈને પૂછું તો ખરો.
આ કટીકોન માખણ મારા હારા મેળ નહીં આવવા દે. આ હું તો ડોડામાં આડબીલ પડીને આવ્યો તો મારા હારા અહીંયા શું આવ્યા છે? હાલીને જવા તો દે.
લે આમથી મંગા જ આવે, લે આ આમથી ભગવાન દાદા આવે, આ બે હું અહીંયા આવતા છે? કાંઈ વાંધો નહીં, જે આવે આપણે બે વાંધો કરી પાસ.
કાં કતી કાં
લે આવો આવો દાદા,
કેમ તમે અહીંયા આવીને બેઠા?
આમ જાત તો વાડી હતી, આ થાકી જઈશ ઘડીક વાર, હું પોરો ખાવ ઘડીક વાર અહીંયા.
લે મંગા, તું અહીંયા આવ્યો?
હા ભગવાનભાઈ, આ માખણ તું શું ભાઈ આવ્યો?
બસ જાતો તો વાળી હતી, મને એમ થયું કે લાય આ ઘડીક વાર બે હું અહીંયા આંટો મારવા આવ્યો હતો.
કે હવે ઘડીક વાર નથી ગઈ?
થઈ તો જી.
તો લાવ ને ભાઈ સાહેબ.
બે હો ને તમે, તે તમારા શું કામ છે વાડી હવે?
એટલે તારે કે કામ હોય તો તું અહીંયા જાને.
દાદા કામ કરી કરીને થાકી ગયો, પછી અહીંયા ઉમરાનો શીરો હાવો ભાળી ગયો કે નહીં, તો પછી બેઠો.
આ માળા મેળ નહીં આવવા દે.
આ મારા બેટા બધા ઉમરે કેમ આટા ખાય?